ઓ માયાવો આવો મારી મારો પગથી મોડીના મારી સોટીની ધણીઓની આવો. આવજે આવજે માં, માથે કાળી રાત બની જી માં. ભીડિયામાં પોકાર કર્યો મારો ગરીબનો કવાળો તમે આવો. ઓ મારી વેળાની દઈતર, ઓ મારી સંતના વાજાની, ઓ મારી પાટણના બજારમાં બેણ લેનારા દેરા તમે આવો.
હાય રોમ, હાય પ્રભુ, સભાના હાય ગોમે ગોમના ભૂ પાવળિયું કલાકાર. આ વેળાએ હું જેગોલના ગુંદરાની માલોતરિયાના લેખની કાલકાના ખાતાની પૂરતા પણની મેલડી
બાપુ મેના બાપુ
આ મોડવે મજા પૂછું. જગદીશ ભુવા, ભૂ પાવળિયું, ભરત પાવળિયા, નોનજી ભુવા,
મમા
તે જેગોલનું ગુંદરું હુંનું મેલીને કદાચ રોણોલના ગુંદરે ધૂણવા આવીશ. અને આ ટેપાની કાલકાલ મળતી છું. હા, અને આ રમેલની માતાના સધી શિકોતરની મળતી છું. જગા ભુવા, તે કરધણિયાને મજા થઈ જાય. આ મોડવેથી મોડીને રોણલના ગુંદરા સુધી મારો ભગવાન મજા બોલે છે. જગા ભુવા, રમેલમાં વસ પછી વાપર્યા છે તે માતા મેલડી હું મજા કહું છું. આ સતી શિકોતર ખૂબ સારું કે છે. તે ભરત પાવળિયા બતાવો બે ઘડી કદાચ મારો ભગવાન પૂછતો હશે.
માડી પણ માં મેલડી મારી કડીના મલાવરાજ રાજાના હાથમાં મળે પેણ લેનારી. મારી જીવડા જીવડીની હીરાલા સોની મેલડી આવો.
ગોમ ગોમના ભૂપાવળિયું મારી બાઈ કુવાયું સભાના મહેમાનો નોંધી બુઆ.
બોલ બોલ.
મોવેળાએ રાજસ્થાનના પેરની ડાકના મોણીને સતી આ મોડવે મજા બોલું જે જે ભાવ કરીને આયા છો, મારો સતીનો ભગવાન આ વેળાએ મજા બનાવશે. તે રમેલ કરી છે અને મજા બોલું. ઓ પાવળિયો મજા મજા ને મજા મારો દેવનો ભગવાન બોલી રહ્યો છે.
હારું કરજે માં.
ભાઈ ટેપો આ ફૂલ હા ઉનાનો થઈ ગયો, આ મોડવો હા ઉનાનો થઈ ગયો. પછી કદાચ હું વેળાએ સતી ધૂણવાય. હા, જેગોના ગુજરાની માતા શું જભાઈ બોલતી જગા ભુવા. તે તારીખ લખવી હોય તો લખી નો કીધું ભરત પાવડિયા કદાચ સમો બને ને મારો દેવનું બોલવાનું થતો છે ને ફળ બળતી જગા ભુવા.
બધો રાવા ચાલો હતા.
તે રોણોના ગુંદરે ટેપો અભળતો હતો અભળતો
બોલ બોલ.
પરંપરા કદાચ હું વેળાએ સતી ધૂણતી ને તમારી સતી મળતી છે બરોબર. જગા ભુવા 100 મહિના બને નોનજી ભુવા.
બોલ બોલ.
હા, અને હું સતી ધૂણવા આવીશ દરતો આવો ને આવો મોડવો 100 મહિનાના વેળાએ બને.
બનાવી મધુરી કરી. બોલ.
આન કોકના દુઃખના પોટકા કદાચ એક માતા લઈને ગવાડીથી નીકળે ભાઈ નોનજી ભુવા.
તારો બોલ લાખનો.
તો દુનિયાની માતા એક કદાચ ઝોપા ડુડા કરતી છે નોનજી ભુવા, સભાઈ બોલવા આવીશ, સભાઈ ધૂણતી છે. તર તો નોનજી ભુવા લખવું હોય તો લખજો કોઈ 100 મહિનાની વેળાએ એક બારનો ડેરો વળે એની મોર ગોમના ગુંદરે બે ઢોલ વગાડીના સતી શીખોતરને જગાડી લાવું. અને 100 મહિને આવીને આવી ફેર રમેલા જઈને હેડું હું વેળાએ સતી ધૂણવા આવી હતી. જગા ભુવા મજા મજા મારા મંડળના મહેમાનો સાઉન્ડે મજા ટુલી પાવળિયો મજા વગાડો ના મુમેવાળા મોકલો.
નોંધી ભુવા કુવાસ્યું આવી છે. કોઈને અવાશેર માટીની ગોટબો દાડો ઉગેલ્યા. આ સધીના જીવે મિલીન જાજો મનના દાડામાં પૂરું પડાવ ના તો મારું ધૂણવું લાગેલ્યા.
મળી.
આવો સભાએ મજાક તો ભૂ પાવળિયું. પછી જગા ભુવા કલાકારો કોઈ દાડો નમતી ને આવે.
મામા.
દાડો ઉગશે ને સડતી વેળા રહે ભરત પાવળિયા આવું હું
હારો કરજે મારી બહુ.
મજા જગા ભુવા બીજો મારો ભગવાન મજા કે.
હે આયા આયા દેવો વાળા દાડા પાવળિયા તારો ડમર વાજ્યો. આયા આયા દેવો વાળા દાડા પાવળિયા તારો ડમર વાજ્યો. લલાજી પાવળિયા વાળી દોડ્યો પાવળિયા તારો ડમર વાજ્યો.
અય સભાના મુટિયાળો, મારી ભાઈ કુમાશુ મારા આવતા જહુના રોમ રોમ.
Tiger tiger.
નોંધી ભુવા આજ તો મજાક છું.
બોલ.
દાયણો નો ગુંદરો હું મિલિંગ કદાચ જગા ભુવા જહુ આવીશ. અન પરંપરા વેળાએ માતા બોલવા આવીશ, મજા કહેતી છું. અન ઓભાળજો કર.
છોડી મેલ, છોડ મેલ. ગોડી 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 નો જાય.
ભાઈ.
ઢોલી હરાય હલાય ઢોલી હું ગઈ ગયું છે.
પાવળિયો.
ભાઈ ના ના જેડી ના તો.
નોંધી ભુવા.
ગોડી બાપુ બાપુ. Government government.
જગા ભુવા આ કુંવાસી હું માતા એવું કહું છું, મારો ભગવાન એવું કહે છે. નોંધી ભુવા કુંવાસીના વર્તાની માતા છું લ્યા.
હા શું?
લે ભાઈ, બે ઘરમાં ડેરું કુકવા કર્યા.
બાપુ.
ભાઈ કહેવાય જો રાવણે બોલવાય પણ ભાઈ લેબડા વાળી કર પુટકું પડ્યું છે નોંધી ભુવા.
મામા. છોડી મેલ, છોડી મેલ.
માતા સતી કહું ભાઈ, દાડો ઉગે માતા નમજે, મારા ભગવાન ને નમજે.
બોલ બોલ.
મનના ઓતડાની વાત મારો ભગવાન પાર પાડશે. બીજી મજા કું છું સાહેબ, મજા થાય. પછી દાડો ઉગશે જગા ભુવા, મારો સતીનો રોમ એવું કે છે, હું માતા એવું કહું છું. દાડો ઉગશે હું માતા સતી એવું કહું. દુનિયાની દેવી એવું કે છે, દાડો ઉગશે આ ફૂલ કાશીના તરે વવરાઈ જાશે. જગા ભુવા મારું જીવીને એવું કેવું છે, જંદાડે સતીનો દોઢ છૂટ્યો નોંધી ભુવા એ દાડે આ ફૂલ કાશી વવરાઈ ગયા ઢોલી વગાડના.
હા સુમા.
નોંધી ભુવા,
બોલ બોલ.
આ કુંવાસી તાચીને બેઠી છે મજા કહું છું.
બોન આલીન દા દે,
આ તો આશી હાલવાની હોય
આલીન દા દે, ખબર શું પડશે કે તું માતા આવી હતી ધણવા.
નોંધી ભુવા, આ તો આશી હાલવાની હોય, પણ શમો કહેતો છે હું માતા કહેતી, મારા સધીના ઓકડા મળતા હશે.
બોલ. હાલ દે. હા શું બોલ. હા શું બોલ.
ભાઈ આ તો તને ખબર હોય કે ના ખબર હોય, પણ બે ડોહાનો વસ્તાર છે પડશે. અન હું વેળા સતી ધૂણતી છું, શું ખબર પડશે નોનજી ભુવા?
હા શું બોલ.
એટલે ગોગાન હોય બિહાર્યો, અહીંયાથી ઓલે બિહાર્યો, એમ ત્રણ જગ્યાએ ફેરવી નો છો પડશે. આવો હું સતી કહું છું. અન તારા ઓતડ ભાવ પડ્યો છે, કદાચ મારા સતી આગળ નમી છે નોનજી ભુવા.
બોલ.
પડશે દુનિયાની માતા હશે ને મારો ભગવાન બોલતો હશે તો મેલડી થોડા દાડા અગરબત્તીઓ કરી લીધી ભાઈ, કરેલી. હા, એ મેલડી તારો ચેડો નહીં મેલતી. આવું હું સધી કહેવાય તો વગાડ પાવળિયા.
જગા ભુવા, જગા ભુવા, પાવળિયું ભાઈ વેળાએ હું માતા એવું કહું છું, મારો ભગવાન હું કે ભુવા ઘર ધોઈનો છે નોનજી ભુવા.
બોલ. હાલ તો સ્કીમ ચાલે.
હા,
સ્કીમ ચાલે ભુવાની સ્કીમ ચાલે.
એટલે નોનજી ભુવા સ્કીમ ભાઈ ભાઈ હેડાડવાની હોય, શું કહું છું?
બોલ ભાઈ, હાલ તો ભુવાની સ્કીમ છે.
હા, હું જે વસ્તુ મારો ભગવાન બોલતો હશે ભાઈ.
શું ભરત, સ્કીમ ચાલે હાલ તો. હાલ તો ભુવાને બાધા અડતી હોય ને ભુવા બીજાને બાધા હાલતો હોય.
તારે જોડા જોડ છે.
હા.
બે ગવાડીઓ પડે તો ભળે, એક જૂની એક નવી. પણ મારો સદીનો ભગવાન એવું કહે છે, તું બારે ચકર્યા નોનજી ભુવા.
બોલ બોલ
ભાઈ મારા બાળાલા ભણતર ખોટું કોદાળો ના આવે, પણ હું માતા સદી એવું કહું કે 16મી સદી બિહારી નારેલ મેલીન જગા ભુવા આવું પૂછ. વાંતે કેનું નામ ભાઈ? હા, તારા જીવરનું એ ત્રણ ભાઈ છે. બે મારા સદીના રોમ ત્રણ ભાઈ પણ વપરાય દે. હું સદી એવું કહું છું, 16મી સદી બિહારી હોય અને મેલડી ઝાપડી વીર આવા ઝોપે રવડી ભાઈ.
બોલ.
પણ ભાઈ મજાક જ વાત કરું, શમો આવે પળ આવે, આ માતાના પગ પકડ દે, કોક હારા ભુવાને પકડ દે, આવો હું સદી કહું. હા ભાઈ, શરીરમાં દુઃખ નહીં મિલાતો, રાતની ઊંઘ નહીં આવતી, આવો મુશભાઈ કહેવાય. કોકના સોપડા ગાવા નથી આવી, પણ નોંધી ભુવા સતીના મોઢવામાં આશી મેલવા આવી છું, આશી મિલીન જાયું કાયમ માટે. સતી સડતી વેળા રાખશે, કુદાડો ટેપના ઓગણ. મુજે ગોલની સતી એવું બોલીને જોતો કુદાડો ગાધું ફૂટશે નહીં. કુંવાસી મજા રહે ભાઈ, એક દાડો તારા વાડામાં બાળ ના તર્યા તો આવું સતી કહેવાય. એક ડોહાને બે ડોશીનો વસ્તાર છે, ભાઈ બોલું છું આવું મારો ભગવાન બોલે છે, બીજી મજાક
પણ હાસુ છે? હા, તો બોલો કને માતા કહે તો બાબા તો
તો મજા ભાઈ જગા તો ભાઈ જગા ભુવા મજાક હોત. આજ રમેલમાં કોઈ કેવું નહીં રામજી ભુવા.
એમને માતા ના હલાવરાય. શું કેવું?
હા, જે માતા કહેતી હાસુ હોય તો હાસુ. માતાને કેવું પડે. હવે માણસને ના કહી કે માતાને તો કઈ કે પગ ભણાઈને કઈ કે ચમ.
એટલે નોંધી ભુવા રમેલ કરી અને મજા થઈ જાય ભાઈ.
બોન બોન. હમ ભાઈ.
બીજી તો મજા કોઈ.
કેમ કે ભાઈ અમારું માણસની હસીતા જ ચાલે, અમારા કાપા ખેંચો ચાલે, તારા દેવના કાપા ખેંચો એ ના ચાલે.
એટલે નોંધી ભુવા સમય ફળ વગર કોઈ દાડો કોઈ કહેતી નહીં, પણ મજા.
બોન. કેમ કે આ ભાઈ ના પાડે કે મારે ઘરે આ વાત નથી, તો આપણે મારી જુગમાં તારા વાત પત્ર પટકાઈ ના ચાલે. હા, માતાનો શબ્દ તૂટી પડે મારી બોલ.
ખમા.
ના પડે.